જય ભાથીજી મહારાજ, કેમ છો મારી વાલી ઇન્સ્ટા ફેમિલી? તો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે મને બધા ઓળખતા જ હશો. તો મિત્રો, હું ગુલાલ ગામમાં રહું છું. મારું નામ મુકેશ રમણ રાઠોડ છે અને હું સોશિયલ મીડિયા પર કામ કરી રહ્યો છું. તો મિત્રો, આપણે વિચાર્યું પણ ના હતું કે આપણા 0થી આજે 26,000 કે ઇન્સ્ટાગ્રામ પર ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, ભાથીજી મહારાજની અસીમ કૃપાથી અને તમારા બધાના સાથ, સહયોગ અને સપોર્ટથી તમારા ભાઈના ફોલોવર 26,000 આજે થઈ ગયા છે. તો મિત્રો, સપોર્ટ કરો જેથી તમારા ભાઈના 50K follower બહુ જલ્દી કમ્પ્લીટ થઈ જાય. તો આપણા ફેસબુક પર પણ 10,500 ફોલોવર છે. તો જાઓ અત્યારે ફેસબુક LALU RAMAN page છે અને ફોલો કરો. અને યુટ્યુબમાં આપણા 10,000 ફોલોવર કમ્પ્લીટ થવા આવ્યા છે, તો એને પણ અત્યારે જાઓ તો તમને ત્યાં આશાપુરા માતાના મઢ જેવા કે કચ્છ પદયાત્રા જે આપણે 3 વર્ષથી જઈએ છીએ, આ વર્ષે પણ તારીખ 12/9/2025ના રોજ ગુલાલ ગામથી આપણે જવાના છે ડ્રાફા અને ડ્રાફાથી માતાના મઢ પદયાત્રા કરવાના છે. તો આ જ રીતે સાથ સહયોગ તમારા ભાઈને આપો. તો મિત્રો, આપણે પહેલા પણ ગયા છે ગુલાલ ગામથી દ્વારકા સાયકલ યાત્રા, એ પણ આપણે ચોટીલા, દ્વારકા, બેટ દ્વારકા જેવી ધાર્મિક સ્થળોની મુલાકાત લઈને આવેલા છે. તો જાઓ યુટ્યુબ ચેનલ પર વીડિયો જોવા મળી જશે તમને. તો મિત્રો, આપણે એના પછી ફાગવેલ ભાથીજી મહારાજના પણ દર્શન કર્યા છે અને દર્શન કરતા રહીશું. તો મિત્રો, તમારા પણ તમારા ભાઈ સાથે આવવું હોય તો આવી શકો છો. આ જ રીતે તમારા ભાઈને સપોર્ટ કરો જેથી તમારો ભાઈ બધા ધાર્મિક સ્થળોની મુલાકાત લે. મિત્રો, ટૂંક જ સમયમાં આપણે સાયકલ યાત્રામાં આપણે એક ભાઈ સાથે હોય તો મજા આવે. તો જે પણ ભાઈને તમારા ભાઈ સાથે સાયકલ યાત્રામાં આવવું હોય આવી શકો છો મિત્રો. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સાથ, સહયોગ અને સપોર્ટ આપવા બદલ તમારા બધા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ફેમિલીનો ધન્યવાદ. જય ભાથીજી મહારાજ. કેમ છો મારી વાલી ઇન્સ્ટા ફેમિલી? મજામાં જ હશો? જય જોહાર, જય આદિવાસી.